અને જો આ રસોઈ ને એવું બધું બનાવે છે, બપોરે ટાઈમ થઈ ગયો છે અને સામે હવે એક ઓટો પણ ભરવાનો છે. તો હાલો ત્યાં જઈને તમને બતાવું. ખાલી રિંગ મારી તોય ચાર કામ મળ્યા અને આ કામમાં તમને બહુ ઝાઝું મળશે.
સ્લેબનું કામ પૂરું થાય છે આજની તારીખ.
જમવાનું કોને કોને છે એ?
જમવાનું આ
A few moments later, 2,000 years.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજે આપણે વેલનાથ બાપુના મંદિરનું આજે સ્લેબ ભરાણો એનો બીજો ભાગ બતાવવાના છે આ વિડીયોમાં, કારણ કે ઓલો વિડીયો આપણે થોડોક આમ લાંબો થઈ ગયો હતો, તો હવે આપણે બીજો ભાગ કર્યો છે. તો બીજા ભાગમાં કઈ રીતના સ્લેબ ભરે એ તમને બતાવશું. અને એક મસ્તીની એવી કોમેન્ટ આવી છે કે મંદિરનું કામ સારું જ થાય, રાત દિવસ મંડળના સભ્યો પૂરેપૂરી મહેનત કરે છે. જોકે આ ફોન મારે બગડી ગયો છે ને, તો એમાં કોમેન્ટ મને બરાબર આમાં અક્ષર દેખાતા નથી, તો બાજુમાં તમને પોસ્ટ કરી દે તો એ તમે તમારી રીતે વાંચી લેજો. મસ્તીની એવી કોમેન્ટ આવી છે, તો એવી રીતના બધા તમે કોમેન્ટ કરતા રહેજો અને મને પણ થોડો ઘણો સાથ સપોર્ટ આપો અને હું પણ સારા એવા વિડીયો બનાવી શકું એવી મને આમ થોડીક હિંમત આપો, કારણ કે અમને તો મને કાંઈ વિડીયો બનાવવાની કાંઈ દશ નથી પૂછતી, એટલે કાંઈ કેવી રીતના વિડીયો બનાવો એ થોડું ઘણું કોમેન્ટ તમે કહો, થોડો ઘણો મને પણ તમે બધા સપોર્ટ કરો. અને બે દિવસના વિડીયો નહોતો આવતો એનું કારણ હતું કે થોડીક મને મજા પણ બગડી ગઈ છે, તો એના કારણે વિડીયો હમણાં ઓછા આવશે, કારણ કે થોડીક મજા બગડી ગઈ છે એટલે આપણે વિડીયો કાંઈ શૂટિંગ કરવા જતા નથી. તો હાલો મિત્રો, તમને બીજો ભાગ બતાવું કે આપણે સ્લેબ કઈ રીતના ભર્યો છે. તો વિડીયો પૂરો જોજો. વિડીયોમાં હજી નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો અત્યારે આપણે વેલનાથ બાપુનું મંદિરનો આ સ્લેબ ભરાય એ તમને ભાગ બતાવીએ છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
કમ્પ્લીટ થઈ ગયો અને ફરતો આ ખૂણા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. ક્યાં નામ હે?
હે કમલેશ.
કમલેશ. સા પાણી રહેવા દો, મામલે મેદાને ચડી ગયો છે.
ઘર ભેગું થાને ભાઈ.
જો મિત્રો આપણે અત્યારે થાપણીઓ કરવી છે. મંદિરનું કામ થોડુંક આપણે મજબૂત બનાવવું પડશે ને, એના માટે થોડુંક આ ખાસ પી ભીમાભાઈ
આવી રીતનું કંઈક કરે છે આ લોકો.
ક્યારેક ક્યારેક આવડતી ને કોક કોક દિવસ આપણે બોલતી ના ને, એટલે આપણને થોડા થોડા હિન્દી આવડી ગયા છે.
અને આ લોકોએ થોડુંક વધારે શીખવાડી દીધું એટલે.
એટલે हेलो गाइस, हमें आ गया है स्लैब भरने के लिए। ये दो लोग आया है, इसने हमको हिंदी सिखा दिया है, थोड़ा थोड़ा हिंदी आवड़ती ना है।
જો કાળુભાઈ પાટલી મારવાનું ચાલુ કરી દીધું છે. અને આ ભાઈ તમારું નામ શું છે?
ચેતનભાઈ.
ચેતનભાઈ. ચેતનભાઈ ને કાળુભાઈ બે પાટલી મારે છે અત્યારે. અને એનું બેનું સેવાનું કામ બહુ સારું છે. આપણને કાળુભાઈનું કામ આગલા વિડીયોમાં તમને કીધું બહુ ગમ્યું, અને આ વિડીયોમાં તે કાળુભાઈ સેવા બહુ સારી કરે છે. આવી રીતના કાંઈક સલેપ આપણો ભરાણો છે. હે ભીમાભાઈ ચપ્પલ હલવાઈ ગયું, ગાડીને ઘોડે કર્યું કા ગાડી ખોવાની. સેવામાં બે ટ્રેક્ટર છે અને માણસો બહુ પૂરેપૂરા જ છે. આપણે
હેઠા માલ પીયો જાય.
સકડી મેકવાની છે ને?
હે એને આ બધું કરી દો, સકડી મેકી આ બધું કરી દો એટલે કવર મળી જાય લોકલાઈ.
સકડી મેકવાની. હા હા. તો આ છોકરાનું કામ બહુ સેવાનું સારું છે, કારણ કે ટ્રેક્ટરના હવાના ફેરા મારે માર કરે, પાણી ને એવું બધું લાવે છે. કાનો છે, સાયલીઓ છે, કરણ છે અને આશીષ છે, એ બધા છોકરાનું સેવાનું કામ બહુ સારું છે. અને આ આપણે ઓટાનું કોબુ ઢાળવાનું છે, તો ત્યાં પણ બધા સેવા સારી કરે છે.
થોડી જવા દેવી હતી હેઠે શેમ્બર ને શું કરીએ છે? થોડી જ જવા દીધી હેઠે. શેમ્બર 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 જવા દીધું એમને હેઠે. આ લઈ લેજે પતરું હવે એમ.
જો આ સટો અત્યારે પતરું નાખ્યું હતું ને સટાને, તો એ અત્યારે હવે ઉતારે છે. અને હવે એટલો ગાળો જ બાકી રહ્યો છે. કા કાળુભાઈ?
હા, થોડુંક જ બાકી આપણે 4 થેલીનો માલ નાખવાનો બાકી રહ્યો છે. 4 થેલીનો
4 થેલીનો માલ નાખવાનો બાકી રહ્યો હવે. કાળુભાઈ કીધું તે પ્રમાણે જ થયું, કલાક દોઢ કલાક થઈ. કા કાળુભાઈ?
કલાક દોઢ કલાક જ મેં ધારી હતી, પણ આવડા શીરાવા બે ગઈ. શીરાવ્યો ન હોત તો શું વાંધો હતો? હા, શીરાવું પડે આવડે, રોહિતનો ટેવ હોય શીરાવાનો, ગમે પેલા ફરવા જાય પેલા શીરાવાનો.
તો તાત્કાલિક જો આ ભાઈ હવે લિફ્ટમાં જાય છે, લિફ્ટમાં બેન મારે આગળ જવાનું છે, લિફ્ટમાં બેન.
ઓય આવા તો ઉપર આવવા દે.
A few moments later, 2,000 years later, one eternity later.
જોઈ શકો છો મિત્રો, હવે સ્લેબનું કામ પૂરું થવા આવ્યું છે મિત્રો, હવે થોડુંક બાકી છે. તો ભાવેશભાઈ તમે જોઈ શકો છો કે લિફ્ટમાંથી આવી રહ્યા છે હેઠે.
હવે લિફ્ટમાં જઈ આવજો બધા. લિફ્ટમાં બેવાની મજા આવી ગયો પણ. બસ જો અહીંયા કામ બધું પૂરું થઈ ગયું. દશા જો મારી
દશા બગડી ગઈ ને, દશા બગડી ગઈ ને, અને
હે, દશા બગડી ગઈ. સ્લેબનું કામ થઈ ગયું છે હવે પૂરું.
લિફ્ટમાં મજા આવી.
લિફ્ટમાં મજા આવી ગઈ. તો હાલો સ્લેબનું કામ હવે પૂરું થવા આવી ગયું છે અને હવે અહીંયા કાકા રસોઈ બનાવે છે. હું બનાવીએ આપણે તમને બધાને બતાવીએ. જો આ મુનાભાઈની કંઈક બનાવે છે, બે મુનાભાઈ ભેગા છે કા ભાત લઈને જતા હતા.
સેવ ટમેટાનું શાક છે, પૂરીઓ છે, લાહા લાડવા છે, ગાંઠિયા છે, મરચા છે, સાસ છે.
હા એટલે
બસ એ જમણવારમાં એટલું બનાવ્યું છે.
અને જમવાનું કોને કોને છે એ?
જમવાનું આ ગેંગ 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 સ્ટાફ પૂરતા, બીજા કોઈ નહીં.
ખાલી મજૂર ને કે આપણે હોય તે ઠેક આ મજૂર પૂરતું જ જમવાનું છે, આપણે બધાને હો હો ના ઘરે. હા એમ, અને આ બધાને ઘરે જમવાનું છે અને આ મજૂર પૂરતું આવું કાંઈક જમવાનું બનાવેલું છે. અને જો આ રસોઈ ને એવું બધું બનાવે છે, બપોરે ટાઈમ થઈ ગયો છે અને સામે હવે એક ઓટો પણ ભરવાનો છે. તો હાલો ત્યાં જઈને તમને બતાવું. હવે આ ઓટાનું કામ કરવાનું છે અને આ ઓટામાં કોબુ ભરવાનું, કોબુ છે ને, કોબુ ભરવાનું છે. અને આ કાળા ભૈરવ દાદાનો આ ઓટો બનાવેલો છે. અને સલેબનું કામ તો જો હવે પૂરું થઈ ગયું છે. ઓટાનું મુહૂર્ત થઈ ગયું છે હારો, સલેબનું કામ પણ થઈ ગયું અને આ ઓટામાં પણ કોબુ હારો હાર ભરાઈ જાય છે. મુહૂર્ત પણ સારું આવ્યું છે, 1 વાગ્યાનું મુહૂર્ત છે અને કાળા ભૈરવ દાદાનું ઓટાનું કામ થઈ જાય છે કમ્પ્લીટ.
આ કાળા ભૈરવ દાદાનો ઓટો છે. આ ઓટો અમે અત્યારે ભરવી છીએ, સ્લેબ ભરાઈ ગયો છે, બરોબર.
હા
આ ઓટો અમે અત્યારે ફ્રીમાં બનાવી દેવી છે. દાદાની મહેરબાની હશે તો અમને બીજા ઓટાના કામ મળશે.
આની કરતા તમને 10 કામ મળશે. તમને ખાલી રિંગ મારી તોય 4 કામ મળ્યા અને આ કામમાં તમને બહુ ઝાઝું મળશે.
એ દાદા તમે દે લાખ બધું. આ ભેરો કાળ ભેરો દાદા છે.
તમને લાટ આપે સમજ્યા?
ઓલા છોકરાઓ બધા તગારા ઉચકાનો લઈ લેજો.
અને આ બધા જો સેવા બહુ સારી કરે છે જો.
હા, આ એમપી આદિવાસી, इसका काम बहुत बढ़िया है। हाँ? कैसे हो? हेलो, कैसे हो?
ઘર ભેગું થાને ભાઈ.
इसमें बोलना का है? हैं? હેલો. હવે પાટલી વાળા આપણે કાળુભાઈ આવી ગયા છે સલેબ ઉપર, પણ એ કાળુભાઈ હતા અને હવે આપણે આવી ગયા છે આયા. કાળુભાઈ વ્યવસ્થિત હો, કાંઈ ઘટવું ન જોઈએ એમાં. એ નયા બલ્લેબાજ આ રહા હે. કેમ ભીમાભાઈ આમાં રહી ગયા તમે? માલ હારવા જો ભીમાભાઈ રહી ગયા છે, આ લઈને આવ્યા છે ભીમાભાઈ. કેમ તા ફાવે? આ તો આખું ભરી દીધું છે, આ ગાડી આખી ભરી દીધી છે. ક્યાં નામ હે આપકા? ઓટો કમ્પ્લીટ થઈ ગયો છે હા કાના.
હા,
અને આ ઓટાનું કામ આપણે તાત્કાલિક ગમે ત્યારે હોય ને તો એનો ફડાકો જ થાય. હા હા, એમ જો પલિંગ ગાળી તો એ તાત્કાલિક થઈ ગયું, અને આવડું આવે છે અચાનક જ બધું એનું કામ છે ને તાત્કાલિક થઈ જાય.
ગમે ત્યારે ફડાકો જ થાય પછી એને. હા,
આપણે કાળ ભૈરવ દાદાનું
એવું નથી, પણ એની દયા હોય ને તો થાય, નકર ન થાય.
તો થાય, નકર ગમે એવું આપણે મુહૂર્ત જોડે ગમે એ કર્યું હોય પણ આ અચાનક થઈ જાય છે, તાત્કાલિક જ ફેસલો જ હોય એનો.
હા, ફેસલો જ હોય સીધો ફડાકો.
હા, અને વાલજીદા ના ભીમાભાઈ ને એની બધાની સેવા તો આમ હું વાત કરવી, તમે બધા વિડીયો જોઈ લેજો એટલે ખબર પડી જાય. હા ભીમાભાઈ,
અપને ધન કે કાજ.
તો સલેબ કમ્પ્લીટ થઈ ગયો છે ને આ ભાઈ કંઈક જોવા જાય છે.
મારું ન ઉતરતા હો.
પછી બીજું બોલાવતા ને હો.
તો હાલો મિત્રો, જો હવે સલેબનું કામ પૂરું થઈ ગયું છે. શું કેવું તમારું?
હા, સ્લેબનું કામ પૂરું થઈ ગયું ને આપણે હવે તારીખ જ મારવી એમાં.
તારીખ મારવી જોઈએ તો આજની તારીખ શું છે યાદ છે?
હા હા, મારી દેવાનો ને યાદ. અરે એની યાદગીરી રહી જાય. તારીખ આજની છે હે 21 તારીખ, 21/12.
21/12/2023 અને વાર છે ગુરુવાર. તો આપણે હવે તારીખ મારવા માટે ચડવાનું છે, તો હવે તારીખ મારી દેવી એટલે યાદગારી રહે. અને આ વિડીયો તમે જોવો તો તમને પણ યાદ, વિડીયોમાં પણ યાદ રહે અને આપણે સલેબ ઉપર કયા ખૂણા ઉપર આપણે મેકવીશું એ તમને આ વિડીયોમાં બતાવશું. જો આપણે તારીખ પણ મારી દીધી છે, કદાચ ને તમે આ યાદગીરી રહેવા માટે 21/12/2023 અને ગુરુવાર સલેબ ભરવાનું કામ આપણે કરેલું છે વેલનાથ બાપુની જગ્યામાં. અને 2024 એન્ડમાં હવે 7થી 8 દિવસ જ રહેશે 2024 બેહવામાં, એટલે આમ ગણો તો 24 ગણાય, પણ તારીખ તમે જોવો એટલે 2023. અને જો આ રમવાની બધાની સેવાનું કામ બહુ સારું છે, સહાય ને એ આપે છે, વાલજીદાની છે. આ ભાઈનું સેવાનું કામ સારું. જો 11 વાગ્યાના તળવાનું ચાલુ કર્યું છે, 1 વાગે છૂટાય થયા. કા જો આ હવે સલેબનું કામ પૂરું થઈ ગયું ને હવે જમવાનું કામ કરી દીધું છે. જમવા બેસી દીધા છે બધાને. કમલેશભાઈ ક્યાં ગયા?
તો મિત્રો અહીંયા અમારું સ્લેબનું કામ પૂરું થાય છે. આજની તારીખ 21/12/2023ના રોજ સ્લેબ અહીંયા પૂરો થાય અમારો, અને વેલનાથ બાપુનું મંદિર પણ પૂરું થાય છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, અને જેમ બને એમ અમારા વિડીયો શેર કરતા રહેજો. જય માતાજી.
તો હાલો મિત્રો, તો આ સાથે વિડીયો પૂરો કરવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. જય માતાજી, જય વેલનાથ.